દળ દશા મોત દાળ કર બહુ કાળ સન ફાળ વિકરાળ કામ હંતો જાણે કાળ ચૂકે નહીં એક તક સાધિયો શિકાર. વીરતાને વરલો છે ધીરતા ગંભીરતા ને સ્થિરતાને જોડે એવા ભૂમતાને વાળા. પંજા નાખતા આવ્યો સિંહ ડાળા તો કાળ ઝાડ ઝાડાળો હાલિયો દેતા ડુંગરા ડાળા હાથિયા ડુંગરા તુને ભાળિયા કથીરા માથે લાગિયા કટાર કેતા કરે ન વળા પૂરે લગાડો અતિ ક્રોધ વાળો ભૂમ કાળો દળ દશા મોત દાળો કર બહુ કાળ સન ફાળ વિકરાળ કામ હંતો જાણે કાળ ચૂકે નહીં એક તક સાધિયો શિકાર. એક દુહો આપણે માથી વાતની શરૂઆત કરી. મળી નહીં હરને માં, કાગબાપુનો આ દુહો સાંભળજો. મળી નહીં હરને માં એટલે પરમેશ્વર પણ પશુ થયો. જાયો જશોદા નંદ કેરો કૃષ્ણ કહેવાનો કાગડા. હે કાળિયા ઠાકર, હે નારાયણ, યાદ રાખજે, તને જેદી માની કુખ નહોતી મળી ને તેથી તારે થાંભલામાંથી પ્રગટવું થયું હતું. સતયુગની વાર્તા યાદ કરો ને. કોઈ પણ દીકરા માટે કે દીકરી માટે એના બાપનું નામ એના માટે ગૌરવ હોય ને, કે હું ફલાણા ભાઈનો દીકરો છું, એના બાપના નામેથી જીવી જતો હોય સાહેબ. જિંદગીમાં આ સૃષ્ટિ ઉપર એક જ બાળક એવો છે જે એના બાપના નામ ઉપર ગૌરવ ન લઈ શકે, અને એનું નામ પ્રહલાદ. બાપ જ્યારે દુશ્મન થાય, અને વાર્તા તો બહુ જૂની છે, હું તો ખાલી એક મને કવિતા અંદરથી ધક્કો મારે છે લોક સાહિત્યની. પહાડ ઉપરથી ઘા કરે ને બચી જાય, હાથીના પગમાંથી બચી જાય, આહા, હોલિકાના હળગતા ખોળામાંથી બચી જાય, અને નારાયણ એને બચાવી લે. પછી છેલ્લી વાર ધગેલ ત્રાંબા જેવો થંભ કરે, આને હિરણાકંશ એમ કે હરિ તું જો કહત પાખાન માં યહ થંભ કછુ પાખાન ના, પાખાન માજ હરિ બસત આ યહ થંભ બોલાવહુ એક અલે બોલાવ. તું એમ કહે છે કે ઘટઘટમાં અણુ અણુમાં તારો વિષ્ણુ તારો ભગવાન છે. હરિ તું જો કહત પાખાન માં યહ થંભ કછુ પાખાન ના, પાખાન માજ હરિ બસત આ યહ થંભ બોલાવહુ એક તાય. બોલાવ. દહ વર્ષનો પ્રહલાદ તેથી બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અવતાર ચરિતની આ કવિતા. અને એમ કે પ્રહલાદ કે મેરો પ્રભુ યહ થંભ મહી સો મિથ્યા નહીં હોય, મેરો પ્રભુ યહ થંભ મહી અને સો મિથ્યા નહીં હોય, મન કર્મ વચન બોલાવહું અને દર્શન દેહું મોય. વૈશાખ શુક્લ ચૌદશ વિશાલ રવિ ઓર યસ્ત કર ચંદ્ર તાર પ્રહલાદ કરી કરુણા પુકાર લહરાય થંભ ભવ ભરિત રામ થર થર થંભ ડગમગિત ગે અલ ફલિત ભૂમિ ડરી અસુર સે દિગપાલ ચકિત બ્રહ્માંડ બોલ થકી રમ નર્ત ગઈ મુખ હાસ ત્રાસ નિસવાસ. ભગવાને સતયુગમાં નરસિંહ અવતાર જ્યારે થવાની તૈયારી કરી ત્યારનું વર્ણન કવિતા એમને એમ કહી દઉં તો તમને અડીને વહી જાય, જરા ખોલું ખાલી. નરસિંહનું રૂપ લીધું, અડધો માનવ અડધા સિંહ જ્યારે ભગવાન બન્યા ત્યારે ઘટના શું થઈ કે ભગવાન ભોળોનાથ જે કૈલાસના ખોપરામાં બેઠો છે એની સમાધિ તૂટી ગઈ. જે કાચબા ઉપર પૃથ્વી પડી છે એ કાચબાની પીઠમાં કડાકા બોલવા માંડાણા. ભગવાન સૂરજ નારાયણનો રથ છે એ પાછો ફર્યો અને અપ્સરાઓ જે તાલ લેતી હતી એનો તાલ ચૂકી ગયો. આવું રૌદ્ર સ્વરૂપ ભગવાને લીધું. કસમસત કમઠ ફણ લસદ શેષ ઉર પર યત્રાસ આસુર યશેષ યહ કહત ગરજ પહોંચી યકાશ ઇન્દ્રાસન ડોલો અતિત્રા શિવ ટરો જોગ નિંદ્રાસ મન મન સુખિત ભયે દિગ્ગજ મયન દિગપાલ ચકિત અકબક અમર નહીં દુર્ત બોલ થકી રંભ નર્ત ગઈ તાલ ચૂકી મુખ હાસ ત્રાસ નિકવાસ જય જય નૃસિંહ સુર ભયો ક્ષાર બ્રહ્માદિ લખ ભુવ કર્યો ભાર સહરાય ઘોષ ભવ ફાટ્યો થંભ. અવતાર ભયો નરસિંહ અસંભ અવતાર ભયો નરસિંહ અસંભ અવતાર ભયો નરસિંહ અસંભ. દટી ગયો શ્રી રામ પ્રહલાદ જો લિપટી ગયો ફટર ફટાક વલો થમ ફટી ગયો કરત કડાકા ધરા દસકે ધડાકા સાથ માનો બ્રહ્માંડ સો પ્રચંડ ફૂટી ગયો, છૂટી ગયો પૃથ્વી કો પલ્લો, રવિરથ હટી ગયો, પ્રકૃતિ પ્રવાહ મુક્ત ઉલટી પટ્ટી ગયો અને દટી ગયો દિગેશ અંબુદી ઉલટી ગયો અને શેષ છટપટ્ટી ગયો અને કૌરવ કટકટી ગયો. આ લોક સાહિત્ય હા આવો ડાલા મથો આવે. અને એ ભગવાન નરસિંહ જ્યારે ખોળામાં લે અને ત્યારે હિરણ્યકશ્યપ એમ કે તમે વચને બંધાયેલા છો ભગવાન, મને મારી ન શકો. તો જોઈ લે વચન યાદ કર, મેં તને કીધું તું કે તને આકાશમાં નહીં મારું, ધરતીમાં નહીં મારું, તું અત્યારે મારા ખોળામાં છે. તો કે હા, અસ્ત્રથી નહીં મારું, શસ્ત્રથી નહીં મારું, હું તને મારા નખથી ચીરવા જઈ રહ્યો છું. મેં તને કીધું તું કે નરથી નહીં મરે, પશુથી નહીં મરે, જોઈ લે હું અડધો નર અને અડધો સિંહ છું. નરસિંહ થઈ અને હિરણ્યકશિપને જ્યારે ચીરી નાખે, આ ધરતીની શ્રદ્ધાને બચાવવા કાળે કાળે ક્રમે ક્રમે ઈશ્વર આવે આવે ને આવે જ. બસ એવી શ્રદ્ધા જીવતી રાખવાની.